સાયલા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં જ્યાં જુઓ ત્યાં ખાડાનું રાજ જોવા મળી રહ્યું છે. જ્યારે સાયલા તાલુકાના બ્રહ્મપુરી ગામના બોર્ડથી છેક ગામ સુધી જવાના રસ્તે ઘણા સમયથી બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે, જેમાં આઠ ગામથી પણ વધારે જેવા કે બ્રહ્મપુરી, સાપર, ધારાડુંગરી, સુરજ દેવળ, સીતાગઢ, ઈશ્વરિયા, થાનગઢ વગેરે ગામોને જોડતો રસ્તો છેલ્લા ઘણા વર્ષોથી બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. જ્યારે વાહન ચાલકો તેમજ આજુબાજુના ગામના રહીશોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે, તેમજ બાળકોને શાળામાં જવા માટે અને લોકોને દવાખાને લઈ જવામાં પણ ભારે તકલીફો પડી રહી છે. જો કે ભારે અને મસ્ત મોટા ખાડાઓ પડવાથી અકસ્માતના બનાવવા વધી રહ્યા છે અને ગ્રામજનો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી રહી છે, છતાં તંત્રને ધ્યાનમાં આવતું નથી. અને બ્રહ્મપુરી ગામના ઉપસરપંચ અજીતભાઈ પનારા, સ્થાનિક આગેવાન રામાભાઈ શેટાણિયા તેમજ આજુબાજુના ગામના રહીશો એકઠા થઈને આ રસ્તો વહેલી તકે પૂર્ણ કરવા માંગ કરી રહ્યા છે, તેમજ આ પ્રશ્ન મીડિયા દ્વારા સરકાર સુધી પહોંચે તેવી આશા વ્યક્ત કરી રહ્યા છે.
આપનો પરિચય જણાવજો.
અજીતભાઈ રણછોડભાઈ પનારા, સાપર બ્રહ્મપુરી સંયુક્ત ગ્રામ પંચાયત ઉપસરપંચ.
આ નેશનલ હાઈવેની જે આ જોડતો રસ્તો છે બ્રહ્મપુરીનો, એ કેટલા સમયથી હાલ ખરાબ રસ્તો છે?
આ મારા અંદાજે પાંચથી છ વર્ષથી ખરાબ છે અને આની સતત રજૂઆત કરેલી છે અને મેં આજુબાજુના આઠથી નવ ગામડાના લેટર પેડમાં લખાણ કરી અને રાણા સાહેબને અને જે આપણે સાંસદ સભ્યશ્રીને અને મામલતદારમાં બધે રજૂઆત કરેલી છે.
આપની શું માંગ છે?
અમારી માંગ એવી જ છે કે આ રસ્તો વહેલી તકે જેમ બને એમ જલ્દીથી રિપેર થાય તો અમારા બધા ગામડાવાળા માટે સારું.
મેં કરેલી છે ઠરાવ દ્વારા, કાંઈક ગ્રામ પંચાયત દ્વારા?
હા, આની જિલ્લા પંચાયતની અંદર કરેલી છે, તાલુકા પંચાયતની અંદર કરેલી છે, સાંસદને આપણે પત્ર લખેલો છે, ધારાસભ્યને આપણે પત્ર લખેલો છે અને ધારાસભ્ય અને સાંસદને અવારનવાર રૂબરૂ રજૂઆત કરેલી છે. પણ છતાં અમારું નિવારણ હજી આવતું નથી. છતાંય પૂછ્યું એટલે કે તમારા રસ્તા મંજૂર થઈ ગયા છે, મંજૂર થઈ ગયા છે, પણ મંજૂર થઈ ગયા છે તો કેદી અમારો રસ્તો બનાવશે? આ
હા, મીડિયા સમક્ષ શું તમારી રજૂઆત છે?
મીડિયા સમક્ષ એવી અમારી રજૂઆત છે, મીડિયા સાથે એવી આશા રાખી છે કે આ રસ્તાનું આગળ ન્યૂઝ ચલાવો અને બને વહેલી તકે અમારા પ્રશ્નોનું સોલ્વ થાય. અને અમે મીડિયાનો આભાર માનીએ છીએ કે અમારે આ મીડિયા અત્યારે આ ગામડા સુધી પહોંચ્યું અને અમારો અવાજ ઉઠાવ્યો, બરોબર. અને અમારી એક નાના માણસોને નાનું ગામ, આ પછાત વર્ગ ગામ છે બધા, અને એનું એક મીડિયા પહોંચ્યું આવે એટલે અમે ધન્યવાદ મીડિયાને માનીએ છીએ કે મીડિયા પહોંચ્યા અહીંયા આવી.
શું નામ તારું?
નેતૃત્વ પ્રેમ શોષી.
શું રસ્તાની શું તકલીફ પડે છે?
ખાડા ખબૂચિયા છે અને આ રસ્તામાં પાણી ભરેલું હોય છે.
ચાલવામાં બહુ તકલીફ પડે છે?
હા.
કેટલું ભણે?
નવમું ભણું.
ક્યાં ભણવા જા?
સાપર.
સાપર. તો તારું ગામ આ રોડથી કેટલું અ, અંદર છે?
ચાર કિલોમીટર ચાર છે.
હા હા.
કાકા, રસ્તો જે આ ખરાબ છે એના વિશે શું કહેવા માંગો? કેવી તકલીફ પડે તમને?
બહુ તકલીફ પડે, બહુ. આમ તો તકલીફ હોય, દવાખાનાનું હોય તો બહુ તકલીફ પડે. ડિલિવરીના કેસ હોય, આ તે કોઈ.
આપ ક્યાંથી આવો છો?
ધારા ડુંગરી.
આપનું નામ?
સેદાભાઈ.
જયસિંહ સારોલા સાથે bureau report, today Gujarati news.